નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે આજના ખાસ દિવસની. આજે છે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. આજે વાત માતૃભાષાની તો કરી રહ્યા છે, પરંતુ માતૃભાષાની સ્થિતિની વાત કરવાની વધારે જરૂર છે. આજના દિવસે આપણે હંમેશાથી લોકોમાં આ એક જાગૃતતા લાવવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ કે માતૃભાષાની જાળવણી કરવી જોઈએ, પણ આ શબ્દનો પ્રયોગ કેમ કરવો પડે? એટલે જાળવણી શબ્દનો પ્રયોગ ત્યારે જ કરવો પડે કે જ્યારે કોઈ ભાષા મૃતપ્રાય અવસ્થામાં હોય. પણ આપણે આજના દિવસે વાત એ થવી જોઈએ કે માતૃભાષાનો જે પ્રયોગ કરવામાં આવે અને માતૃભાષાની જાળવણી કરતાં આપણે ગુજરાતી ભાષાનું ગૌરવ લઈએ, તેનો ઉપયોગ કરીએ, તે પ્રકારના શબ્દોનો પ્રયોગ થવો જોઈએ. ક્યાંક આ સ્થિતિ એટલા માટે ઊભી થઈ છે કારણ કે અંગ્રેજી ભાષાનું જે ચલણ તે એટલું વધતું આપણને જોવા મળી રહ્યું છે કે જેના કારણે જ આજે માતૃભાષા જે છે તે મૃતપ્રાય અવસ્થામાં આપણને જોવા મળતી હોય. ઘણા પ્રયાસો છે, જો કે સોશિયલ મીડિયાની આજે વાત કરીએ તો જે પ્રકારે સોશિયલ મીડિયાનું ચલણ વધતું આપણને જોવા મળી રહ્યું છે, ત્યારે એક તે આપણે પ્રયાસ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આજે પણ લોકો માતૃભાષાનો પ્રયોગ કરે. આપણા દેશના વડાપ્રધાન હોય કે પછી ગુજરાતના મુખ્યપ્રધાન હોય કે પછી ગ્લોબલ સમિટ જેવી ઇન્ટરનેશનલ લેવલની સમિટ પણ કેમ ન યોજાતી હોય, તો ત્યાં પણ હિન્દી અને ગુજરાતી જેવી ભાષાઓનો પ્રયોગ આપણને જોવા મળી રહ્યો છે. છતાં પણ આપણા જ અંદર એક દેખાદેખી જે જોવા મળી રહી છે કે ક્યાંક છે એક લોકોને જે આજે મોડર્ન થવાનો વિચાર આવી ગયો છે કે જે લોકો એવું વિચારે છે કે કદાચ ગુજરાતી પુસ્તક જો એમના હાથમાં હશે કે પછી ગુજરાતી અખબાર તેમના હાથમાં હશે તો એમનું લેવલ નીચે થશે. આ એક વિચારોમાંથી ક્યાંક બહાર આવવાની જરૂરિયાત છે, કારણ કે આજના સમયમાં ગુજરાતી ભાષા કે હિન્દી ભાષામાં આ તમે ગમે તે ક્ષેત્રમાં આગળ વધી શકો છો, એ પ્રકારની ક્યાંક ને ક્યાંક આજે આપણા દેશમાં સિસ્ટમ પણ જોવા મળી રહી છે. અને ક્યાંક જે ભાષા, જે શબ્દનો પ્રયોગ તે તમે કરો છો ને, એ તમારું પોતાનું પ્રાગટ્ય છે. તમારી જે ભાષા છે, તમારા સંસ્કારો, તમારો જે ઉછેર છે અને તમારી જે સભ્યતા છે તેનું વર્ણન કરે છે. આજના જે બાળકો છે, જે કદાચ એવું કહી શકાય કે જેમને જે માતા પિતા છે જેમને અંગ્રેજી ભાષામાં પોતાના બાળકોને એડમિશન અપાવવું હોય માત્ર દેખાદેખી માટે, એ લોકોની સાથે કંઈક એવું જ બનતું હોય છે કે જ્યારે અંગ્રેજી ભાષામાં તેઓ એડમિશન અપાવે છે ને ત્યારે ફાવટ ના હોવાના લીધે ના તો એમને અંગ્રેજી ભાષા બરાબર આવડે છે અને ગુજરાતી ભાષાથી તેમને દૂર રાખે છે. એટલે ક્યાંક આપણે જોઈએ છે કે સરવાળે બંને જ ભાષાઓમાં તેમનું જે એક કહી શકાય કે બંને ભાષા એમને જેટલી આવડવી જોઈએ બંને ભાષા તેમને નથી આવડતી અને તેઓ બંને જ ગુમાવે છે. આજની આ સ્થિતિ શા માટે જોવા મળી રહી છે અને એની સાથે સાથે આજના સમયમાં માતૃભાષા દિવસે આજે માતૃભાષાની સ્થિતિ અને સાથે તેનો પ્રયોગ વધુમાં વધુ લોકો કરવાનું સમજે અને એની સાથે જ તેને એક ગૌરવપૂર્ણ બાબત સમજે, તે વાતને સમજવા માટે આપણે તમામ વિષયો પર વાત કરીશું અને તેની સાથે જ ગુજરાતી ભાષા સામે કેવા પડકારો આજના સમયમાં જોવા મળી રહ્યા છે તેના વિશે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર સંદીપ પંડ્યા, જેઓ શાળા સંચાલક છે, ડોક્ટર અતુલ ઉનાડકર, જેઓ અધ્યાપક છે ગુજરાત યુનિવર્સિટીના. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
જી ડોક્ટર અતુલ, આજે સૌથી પહેલા તો જ્યારે આપણે વાત કરી રહ્યા છે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિનની, ત્યારે સૌથી પહેલા માતૃભાષાનું મહત્વ સમજવા માટે શું કહેશો? કેટલું મહત્વ આજના સમયમાં આપણને માતૃભાષાનું જોવા મળે છે? આજની યુવા પેઢીને શું આપણે આ મહત્વને સમજાવી શક્યા છે? આ ગુજરાતી ભાષા, આપણી માતૃભાષાનું શું મહત્વ છે, તે મહત્વને આજે આપણી આજની પેઢીને આપણે સમજાવી શક્યા છે કે કેમ?
આપ સૌને વંદન અને સૌ ભાષા પ્રેમીઓને વંદન. આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની સૌને શુભકામનાઓ. આ એક દિવસ એવો આવે છે કે આપણે માતૃભાષાની વંદના કરી શકીએ અને માતૃભાષા માટે આપણે ગૌરવ લઈ શકીએ. બેન, તમારી જે પ્રસ્તાવના હતી એમાં 4-5 મુદ્દાઓ ખૂબ અગત્યપૂર્ણ હતા કે માણસની જે ખીલવણી છે ને, એની જે મોકળાશ છે ને, એમનું જે અસ્તિત્વનું પ્રાગટ્ય છે ને, એ આખરે તો માતૃભાષામાં જ થઈ શકે. અને એવા અનેક ઉદાહરણ છે. દેશના વડાપ્રધાન પોતે માતૃભાષામાં ભણ્યા છે અને આપણા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ શ્રદ્ધેય એપીજે અબ્દુલ કલામ એ પણ એમની માતૃભાષામાં જ ભણેલા. આજે માતૃભાષા એટલામાં અંદર જે મોકળાશ છે, સહજતા છે, સરળતા છે, સ્વાભાવિકતા છે અને એનો જે આનંદ છે, એનું જે ગૌરવ છે, કારણ કે માએ છે ને આ આપણને ઉછેરની સાથે, વહાલની સાથે, આત્મીયતાની સાથે, દૂધની સાથે, એટલે ધાવણની સાથે આ આપણને એમ કહેવાય ને કે ગળહુથીની અંદર આપણને આ પીવડાવેલી ભાષા છે. સાચી રીતે અભિવ્યક્ત થવું હોય અને સાચી રીતે જો ભાવનાઓને આપણે પ્રગટીકરણ કરવું હોય તો એ માતૃભાષા દ્વારા જ થઈ શકે. એક વાત. અને બીજું કે આજે પણ માતૃભાષાનું મહત્વ છે અને આને એટલી બધી મહાન ભાષા છે કે આનો હ્રાસ થવો અસંભવ છે, કારણ કે આની સાથે જોડાયેલી અસ્મિતા, આની સાથે જોડાયેલી સંસ્કૃતિ, આની સાથે જોડાયેલું આપણી જે ધરાની જે આપણો જે વારસો છે, આ વારસો આપણી ભાષા સાથે જોડાયેલો છે અને આપણે જીવીએ છીએ અને જીવાતું જીવન, ભાષા અને આપણો વ્યવહાર અને આપણું આચરણ અને જીવાતું જીવન, આ બધું એટલું બધું વણાયેલું છે એકબીજા સાથે કે એનું જેટલું ગૌરવ લઈ શકીએ તેટલું ઓછું છે. સરકાર અને બાકી બધા લોકો પણ ખૂબ પ્રયાસ કરે છે. શાળા સંચાલક મંડળમાંથી સંદીપભાઈ જોડાયા છે. પહેલા ધોરણથી જ હવે કોઈ પણ એ બોર્ડ હોય, સીબીએસઈ બોર્ડ હોય કે કોઈ પણ બોર્ડ હોય, એ વિદ્યાર્થીને પહેલા ધોરણથી જ ગુજરાતી ભણવું પડશે, ભણે છે, ભણવું જોઈએ, કારણ કે ગુજરાતી વગર ના ચાલે. નહીતર તો ઝવેરચંદ મેઘાણી ને બધા કેટલાય લોકો, ઉમાશંકર જોશી, કેટલાય લોકોએ આપણને ગુજરાતીની અંદર કેટલું એક વારસામાં એક સર્જન આપીને ગયા છે.
બીજું કે રાષ્ટ્રીય શિક્ષા નીતિ, એની અંદર ચાર શબ્દો વાપર્યા છે કે શિક્ષણ છે તે માતૃભાષામાં હોવું જોઈએ, ઘરેલું ભાષામાં હોવું જોઈએ, પ્રાદેશિક ભાષામાં હોવું જોઈએ અને આપણી જે સ્થાનિક ભાષા છે આ સ્થાનિક ભાષામાં હોવું જોઈએ. એટલે રાષ્ટ્રીય શિક્ષા નીતિ પણ માતૃભાષા ઉપર છે તે બળ આપે છે. એટલે માતૃભાષાનો આજે વંદના કરવાનો દિવસ, આજે એમનું ગૌરવ લેવાનો દિવસ અને એનું મહત્વ છે અને રહેવાનું છે. બેન પિનલબેન.
જી બિલકુલ બિલકુલ. પણ સંદીપજી, આપને શું લાગે છે કે ચોક્કસપણે આપણે આ એક વિચાર મૂકીએ કે હા, તેનું મહત્વ છે ને રહેવાનું છે, પણ જ્યારે આપણે ખરેખર પાયા રીતે જોઈએ છે ને કે જ્યારે આપણે પ્રેક્ટિકલી જ્યારે આજે આપણે જોઈ રહ્યા છે ત્યારે ક્યાંક લાગે છે કે જે પ્રકારના મોડર્ન વિચારો આજની યુવા પેઢીના જોવા મળી રહ્યા છે, એ મોડર્ન વિચારોની વચ્ચે ક્યાંક ને ક્યાંક આપણી જે માતૃભાષા છે તે સંકોચાતી આપણને જોવા મળી રહી છે.
ડોક્ટર અતુલે ઘણી સારી વાત કીધી કે ભાઈ શરૂઆત માતૃભાષા.
હમ
પહેલા તો સૌથી સૌથી પહેલા દરેક શ્રોતા મિત્રોને વિશ્વ માતૃભાષા દિવસના વંદન. માતૃભાષાનું મહત્વ ક્યારેય ઘટી ન શકે. સમયાંતરે જ્યારે ટેકનિકલ એડવાન્સમેન્ટ થઈ રહ્યું છે, વિશ્વ પટલ ઉપર આપણે જ્યારે પ્રગતિ કરી રહ્યા છીએ, ભારત જ્યારે ત્રીજી આર્થિક મહાસત્તા જેવા થઈ રહી છે, ત્યારે બધું બેલેન્સ કરવું જરૂરી છે. શરૂઆત માતૃભાષાથી જ થાય. માતૃભાષા વગર એ માની ભાષા, જેમ ડોક્ટર અતુલે કીધું કે એ તો માની ભાષા છે. માની ભાષા જે સમજણ આવે ને બાળકને, એના જેવી કોઈ ભાષા ન હોઈ શકે. એટલે માતૃભાષાનું મહત્વ ઘટવાનો તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, પણ વિશ્વમાં જ્યારે આપણે પ્રગતિ કરી રહ્યા છીએ, આજે રોકેટ ઉપર આપણા જ્યારે ભારત જુઓ આજે કેવી પ્રગતિ કરી રહ્યું છે ભારત દેશ, તો ભાષાનું કોમ્બિનેશન કરવું પડશે કે મૂળ પાયાનું શિક્ષણ છે એમાં ભાષા ચોક્કસ જરૂરી જ છે, તો જ બાળકને સારી રીતે સમજણ પડશે. બીજું કે જો વાલીઓ ભણેલા નહીં હોય તો વાલી પણ સમજાવવામાં કે ભણાવવામાં નિષ્ફળ જશે બાળકોને.
હમ
પણ આજકાલના જનરેશનમાં કેવું છે કે મોટાભાગનું જનરેશન, હવેનું જનરેશન લઈએ આપણે, યંગ જનરેશન, જનરેશન નેક્સ્ટની વાત કરીએ કે જેમની ઉંમર 35 વર્ષથી નાની છે, એ બધા જ પોતાના ફિલ્ડમાં એવું ભણેલા હશે કે જેમાં એમણે અંગ્રેજીને પ્રાધાન્ય આપવું પડ્યું હશે અને આપવું પડે એવું જ છે પરિસ્થિતિ.
હમ
કારણ કે તમે કોમ્યુનિકેશન કરો છો, નેશનલ લેવલે કરો છો, ગુજરાતની બહાર જાઓ છો, ઇન્ટરનેશનલ લેવલે કોમ્યુનિકેશન કરો છો. હું એક સામાન્ય મોબાઈલની વાત કરું, તો મોબાઈલમાં તમે એપ્લિકેશન જોશો તો 90% એપ્લિકેશનોમાં હવે તો ગૂગલે ઘણું બધું સંશોધન કર્યું છે અને તમે દરેક ભાષા એમાં તમે ટ્રાન્સલેટ કરી શકો છો. અહીંયા બેઠા તમે જાપાનીઝ પણ ટ્રાન્સલેટ કરી શકો છો અને ચાઇનીઝ પણ ટ્રાન્સલેટ કરી શકો છો. એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એનો રોલ ભજવી રહ્યું છે, પણ માતૃભાષાનો કોઈ પર્યાય નથી. પણ માતૃભાષા સાથે બીજી ભાષાઓનું કોમ્બિનેશન કરવું પડશે અને એનું બેલેન્સ કરવું પડશે, કારણ કે દરેક રિસર્ચ, આપણે રિસર્ચમાં થોડાક પાછળ છીએ. અત્યારે ઘણી બધી શરૂઆત થઈ ગઈ છે અને ભારત એમાં મને લાગે છે કે પાંચેક વર્ષની અંદર વિશ્વમાં નંબર 1 હશે. આજે રિસર્ચ સ્કોલર જે રીતે એન્ટર થઈ રહ્યા છે યુનિવર્સિટીઓમાં, ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં જે પ્રાવધાન છે, બજેટમાં જે ખર્ચો ફાળવવામાં આવ્યો છે, એ પરથી એવું લાગે છે કે આપણે સંશોધનમાં પણ અવ્વલ નંબર કેળવીશું. આપણે આપણા અત્યારે જે ઈસરો આટલા, તમે જો અવકાશયાનમાં આટલું બધું પ્રગતિ કરી રહ્યા છીએ આપણે, તો બે વસ્તુનું કોમ્બિનેશન કરવું પડશે. બીજું એક સામાન્ય દાખલો આપું કે કોર્ટના અંદર નિર્ણયો લેવાય છે, તો મોટાભાગે ઉપલી કોર્ટોમાં તો નિર્ણયો અંગ્રેજીમાં જ લેવાના, એમના આર્ગ્યુમેન્ટ્સ પણ અંગ્રેજીમાં જ થવાની.
જી
હાઈકોર્ટ લો કે honourable high court, honourable supreme court હોય, પણ એવું પ્રાવધાન કર્યું છે કે જયારે જજમેન્ટની કોપી એમને જોઈતી હોય માતૃભાષામાં, તો એ કોપી એમને માતૃભાષામાં આપવી. એક આ ખૂબ સરસ પહેલ છે કે સામાન્ય વ્યક્તિને તો ખબર જ નથી પડતી કે આનો મતલબ શું થાય. એટલે માતૃભાષામાં દરેકે દરેક વસ્તુનું આપણે અહીંયા આગળ તો ગુજરાતની અંદર જે સર્ક્યુલર નીકળે છે, ડિપાર્ટમેન્ટની જે પણ કોમ્યુનિકેશન હશે એ તો ગુજરાતીમાં જ થાય છે. પણ જ્યારે ગુજરાતની બહારથી જે પણ કેન્દ્રીય મંત્રાલયથી આવતી બાબતો છે, એ તો સ્વાભાવિક છે કે અંગ્રેજીમાં અને હિન્દીમાં રહેવાની, પણ એનો જો ઉપયોગ વધારે સારો કરવો હશે તો એને માતૃભાષામાં ટ્રાન્સલેટ કરવી પડશે.
જી
એટલે બંનેનું બેલેન્સ કરવું જરૂરી છે.
જી,
અંગ્રેજી વગર પણ ચાલે એવું નથી. પ્રગતિ કરવી હોય અને પ્રગતિ સાથે જો આપણે તાલ મિલાવવો હોય ને વિશ્વની મહાસત્તા થવું હોય તો આપણે અંગ્રેજી પણ શીખવું જ પડશે.
સાચી વાત. આપણે ક્યાંક ને ક્યાંક આજે આપણે પણ જોઈ શકીએ છીએ કે અંગ્રેજી વગર પણ ચાલે એવું નથી. અતુલજી, શું કહેશો આપ? આપણે શિક્ષણ સ્તરે કેવા પ્રકારના ફેરફારો કરવાની જરૂરિયાત છે? આજે જયારે ટેકનોલોજીમાં ફિલ્ડમાં આપણે આગળ જઈએ છીએ ને ત્યારે આપણે એ માનવું જ પડે કે ત્યાં અંગ્રેજી વગર ચાલે એવું છે જ નહીં, અને એ ટેકનોલોજીથી આપણે બાળકોને દૂર પણ નહીં રાખી શકીએ, આ રાખી શકીએ. એટલે આ બેલેન્સ કરવું કે કેટલું જરૂરી ને કઈ રીતે કરી શકાય છે?
પહેલા તો શિક્ષણ છે ને તે કોઈ પણ સંજોગોમાં એમનું માધ્યમ છે તે અંગ્રેજી ન હોવું જોઈએ, કારણ કે જો અંગ્રેજી હશે તો એ જે અર્થોનું ઘટન અથવા તો પદાર્થ પાઠ છે એમનો અર્થબોધ છે. બેન, આપણે ત્યાં છે ને શિક્ષણની અંદર કેમ હ્રાસ થયો એ બહુ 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 આમ છે ને પાયાની વસ્તુ જાણવા જેવી છે. આપણે કોઈ પણ શાળામાં જઈએ ને તો એમ લખેલું હોય કે સા વિદ્યા યા વિમુક્તયે, બહુ મોટા અક્ષરે લખ્યું હોય, અને આખરે એ બધા ખરેખર તમે જુઓ ને ત્યારે એ સા વિદ્યા યા વિમુક્ત એ કંઈ ન હોય, એ સિવાય બધું જ હોય.
એટલે એવોર્ડ હોય, ટકાની લૂંટ હોય, એમાં શું કહેવાય, સ્કિલ હોય, બધું જ હોય, પણ મુક્તિની વાત જ ન હોય. એ આજે આપણે ભૂલી ગયા કે શિક્ષણ શેના માટે હતું. શિક્ષણ છે તે આપણે રોજગારી જ આપે એટલા એટલે આપણે પકડી રાખ્યું કે ભાઈ રોજગારી આપે એ શિક્ષણ કહેવાય, બાકીનાને શિક્ષણ ન કહેવાય. એક સારો માણસ બનાવે, એક સારું ચરિત્ર આપે આપણને, એક સારો વ્યવહાર આપે, એક સારી સમજણ આપે, એક સારું હોવાપણું આપે. આ બધું જ ગયું. કેમ ગયું? કારણ કે આપણે હરીફાઈમાં બાજુવાળાનો દીકરો છે તે અંગ્રેજી માધ્યમમાં હોય હોત કે સરદાર વલ્લભભાઈ પટેલ હોત કે આ બધા લોકો જેટલા સફળ છે, તમે લિસ્ટ બનાવો, જેટલા લોકો સફળ છે એ બધા લોકો એની માતૃભાષામાં ભણ્યા હતા. બીજી વસ્તુ એવી છે કે આપણે બે વસ્તુ બરાબર, તમે જેમ કીધું એમ કે એનો પ્રભાવ ન હોવો જોઈએ. હું બિલકુલ માનું છું કે એનો અભાવ ન હોવો જોઈએ, પણ એનો પ્રભાવ છે. આજે વાત આ સમજવાની જરૂર છે કે એનો આપણી ઉપર પ્રભાવ શા માટે હોવો જોઈએ. આપણે બિલકુલ માનીએ છીએ કે અભાવ ન
જી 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 અતુલજી, આપનો ફોન મ્યુટ થયો છે. જી અતુલજી, અતુલજી, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો હલો, અતુલજી, આપનો અવાજ નથી આવી રહ્યો. ઓકે, આપણે
પરીક્ષાઓ છે તે 18 માં જો લેવાનું ચાલુ થયું હોય તો એ કોઈ એવું કહે કે ના ના અંગ્રેજી ન આવડે એટલે કાચું રહી જાય, એને કારણે આપણે સરખી રીતે માતૃભાષાનું જતન નથી કરી રહ્યા, એને કારણે આપણે માતૃભાષા આવડતી નથી અને આપણે કાચા નહીં રહી જઈએ, કાચા નહીં રહી જઈએ એ રીતે આવું માનીને આપણે અંગ્રેજી માધ્યમની શાળાઓ વધારી રહ્યા છીએ. આજે વધી રહી છે, રાફડો ફાટેલો છે. આજે ન તો શાળા સંચાલકોને ખબર છે કે આ સા વિદ્યાયા વિમુક્ત એટલે શું, અને ના તો એ વાલીઓને ખબર છે કે સા વિદ્યાયા વિમુક્ત એટલે શું, કે એક સારો માણસ બનાવવાનો છે, એક સારો ચિંતક બનાવવાનો છે, એક સારો વૈચારિક બનાવવાનો છે અને એક સારો આ વારસો આપણો છે એનો એને જતન કરાવડાવવાનું છે. અત્યારે એની જેની બોલબાલા છે ને એ છે ભારતીય જ્ઞાન પ્રણાલી. અને જો ભારતીય જ્ઞાન પ્રણાલી જો તમારે ભણવી હશે, શીખવી હશે, તો ઉપનિષદો વાંચવા પડશે, વેદો વાંચવા પડશે, ભારતનું જે જ્ઞાન છે તે તમારે લેવું પડશે અને તો આપણી ભાષાઓમાં, ભારતીય ભાષાઓમાં લેવું પડશે.
અતુલજી, એવા કેટલા લોકો પણ, અતુલજી, અતુલજી, એવા કેટલા લોકો છે? અતુલજી, મારો અવાજ આવી રહ્યો છે?
એટલા માટે આપણે આ પ્રભાવમાં ન જતા રહીએ, બિલકુલ ભાષાઓ શીખીએ, વધુ વધુ ભાષાઓ શીખીએ, 8, 10, 15 જેટલી શીખી શકીએ એટલે શીખીએ, પણ માતૃભાષાની કચાશ ન રહેવી જોઈએ.
એવા કેટલા લોકો? જી
માતૃભાષામાં વ્યવહાર, વર્તન બધી બરાબર વસ્તુ થવી જોઈએ. ઘરે પણ માતૃભાષા બોલાવતી જોઈએ. દુઃખ સાથે એ કહેવું પડે છે કે બે ગુજરાતીઓ મળે, બંનેને ગુજરાતી સારું આવડતું હોય અને છતાં પણ બંને એ વિદેશી ભાષાનો ઉપયોગ કરે છે. કાર્યક્રમો થાય, કાર્યક્રમમાં મંચ ઉપર બેઠેલા લોકોને ભારતીય ભાષાઓ આવડતી હોય, ગુજરાતી આવડતું હોય, શ્રોતાઓ બેઠા હોય એમને પણ સારું ગુજરાતી આવડતું હોય, સારી માતૃભાષા આવડતી હોય, તો જીકમ જીક પરદેશી ભાષાનો મોહ છે. અરે તમે બે લોકો બંનેની ગળગુથીની અંદર બધી બંનેની માતાઓએ તમને ગુજરાતી આપેલું છે, તમે શા માટે અંગ્રેજી બોલો છો?
જી જી જી, કારણ પણ એ છે કે ક્યાંક ને ક્યાંક, અતુલજી, આપને મારો અવાજ આવી રહ્યો?
દેખાવ કરવા માટે, પ્રભાવ પાડવા માટે? અને હું તો એમ કહું છું કે કોર્ટ, આપણે આની પહેલા એક ટોક શો કરેલો કે કોર્ટે પણ આ પદ્ધતિ બદલવી જોઈએ. બિસાડાને ખબર નથી, એમણે વચેટિયો રાખવો પડે, એમણે વકીલ રાખવો પડે કે એ શેની અંદર દલીલો ચાલી રહી છે. એ દલીલો તો હું સાંભળી શકું, સમજી શકું, મારી માતૃભાષામાં હોવી જોઈએ. એ હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, એની અંદર દલીલો પણ વ્યક્તિની માતૃભાષા સુધી એને પહોંચે. આટલું બધું આપણે માતૃભાષાને મહત્વ આપીએ છીએ.
જી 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 જી, અતુલજી, અતુલજી,
આજે અકાદમી, ગઈકાલે માનનીય મુખ્યમંત્રી એનું લોકાર્પણનો કાર્યક્રમ કર્યો.
અતુલજી, જી, અતુલજીને કદાચ મારો અવાજ નથી આવી રહ્યો. સંદીપજી અહીંયા, સંદીપજી, સંદીપજી, આપને મારો અવાજ આવી રહ્યો છે? સંદીપજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હલો, હા, આવી રહ્યો છે.
જી સંદીપજી, સંદીપજી, આપણે જે અહીંયા અતુલજીએ જે પ્રકારની વાત કરી કે જે બધાને ભલે ગુજરાતી આવડતી હોય પણ છતાં પણ લોકો પરદેશી ભાષાનો પ્રયોગ કરે, કારણ એ છે કે સમાજ એ રીતે જોવે છે કે અંગ્રેજી ભાષામાં બોલનાર વ્યક્તિ છે ને એ વધારે એજ્યુકેટેડ હશે, અને એમને એવું લાગે કે જે અંગ્રેજી ભાષાનો પ્રયોગ કરી રહ્યો છે એ વ્યક્તિ વધારે અપડેટેડ છે. આ પ્રકારની આપણી સમાજની એક માનસિકતા છે. બીજી એક વાત આપણે એ પણ જોઈએ છે કે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની માનસિકતા આપણને ગુજરાતમાં વધારે જોવા મળે છે. એક એક્ઝામ્પલ આપણે લઈએ, ઉદાહરણ સ્વરૂપે આપણે જોઈએ તો આપણે દક્ષિણ ભારતમાં જઈએ, તમિલનાડુમાં જઈએ તો ત્યાં આપણે જઈએ ને તો હિન્દી પણ કોઈને સમજ ના આવે ને ઇવન અંગ્રેજી પણ ના એ લોકોને એટલી વધારે સમજ ના આવે. ત્યાં વધુમાં વધુ એ પોતાની માતૃભાષાનો જ પ્રયોગ કરતા આપણને જોવા મળે. એ સિવાય આપણે મહારાષ્ટ્રમાં જઈએ ત્યાં પણ આપણે જોઈએ કે ત્યાં પણ મરાઠીને જ વધારેમાં વધારે એ લોકો મહત્વ આપતા હોય છે. આપણા ગુજરાતમાં જ આપણને એવું ક્યાંક જોવા મળતું હોય છે. ફિલ્મોમાં આપણે જોઈએ, એ મહારાષ્ટ્રમાં જઈએ મરાઠી ફિલ્મો ચાલે છે, પણ ગુજરાતમાં ગુજરાતી ફિલ્મો આપણને લોકો થિયેટરમાં પૈસા ખર્ચીને જાય એવું હવે થોડું જોવા મળી રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક બીજા બધા રાજ્યો કરતા તો ગુજરાતમાં આપણે પાછળ જ જોઈએ છે. જી સંદીપજી.
જી, ભાષાનો પ્રયોગ જરૂરી છે. ભણતર પણ બેઝિક નોલેજ તો ભાષામાં જ હોવું જોઈએ. દરેક વિષયનો પાયો માતૃભાષાથી જ વધારે મજબૂત થાય. પણ જેમ જેમ બાળકો હાયર એજ્યુકેશન તરફ જતા જાય છે અને ત્યાર પછી હાયર એજ્યુકેશન પછી કોઈ રિસર્ચ લેવલે પણ કામ કરી રહ્યા છે. લગભગ ધોરણ 12 સુધી સ્કૂલનું એજ્યુકેશન એ ગુજરાતીમાં હોવું જોઈએ, પરંતુ સામાજિક ટ્રેન્ડ અત્યારે બદલાઈ રહ્યો છે. મેં જેમ કીધું કે જનરેશન યંગ છે, ભારત અત્યારે સૌથી યુવાન દેશ છે. આપણી 65% વસ્તીની ઉંમર 35 વર્ષથી નીચે છે. એટલે અને લગભગ આ જનરેશન પોતે પણ અંગ્રેજી માધ્યમમાં ભણ્યું હોય એટલે એમના બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણાવવાનો આગ્રહ રાખે. બીજું, જેમ અતુલભાઈએ કીધું એમ કે ગુજરાતી મીડિયમની સંસ્થાઓ ધીરે ધીરે, તમે છેલ્લા 10 વર્ષનો ગ્રાફ જોજો તો લગભગ 30% સ્કૂલો ગુજરાતી મીડિયમ આઈધર ઓછી થઈ ગઈ છે કે એને ઇંગ્લિશ મીડિયમમાં કન્વર્ટ કરવામાં આવી છે. એટલે અને એ ડિમાન્ડ સપ્લાય ઉપર ચાલતું હોય, માર્કેટમાં ડિમાન્ડ સપ્લાય શું છે એની પર આજે એવા પર નિર્ણયો લેતા હોય અને સરકાર મંજૂરી પણ આપતી હોય. એટલે એવું લાગે છે કે ભવિષ્યમાં આ રિવર્સ થશે. આજથી 10 વર્ષ પહેલા અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંસ્થાઓનો રેશિયો અલગ હતો, જે હવે અત્યારે ઇક્વલ છે અને ભવિષ્યમાં રિવર્સ થઈ જશે. એનું કારણ જ આ છે કે કોમ્પિટિટિવ વર્લ્ડ છે આજે, અને દુનિયાની કોમ્પિટિશનમાં દરેક મા બાપને એવું છે કે મારું બાળક ખૂબ વધારે સારું કરે, અને એની ઘેલછામાં ઘેલછામાં ઘણીવાર એ માતૃભાષાના લીધે જે બેઝિક શીખવું જોઈએ એ નથી શીખી શકતા, અને એ કચાશ એની જે પાયાની રહે એ કચાશ પછી આગળ માધ્યમ એમાં કોઈ સોલ્યુશન આપી નથી શકતું. પણ જો પ્રગતિ કરવી,
પણ સંદીપભાઈ, એનું કારણ પણ આપણે કારણ પર પણ ચર્ચા કરવી જોઈએ, કારણ કે ગુજરાતી ભાષા જે કદાચ જે લોકોને નથી આવડતી ને એ લોકો એટલા પાછળ ક્યાંય રહી જાય એવું આપણને જોવા નથી મળતું. પણ ટેકનોલોજીના આજે ક્ષેત્રમાં આપણે જોઈએ છે કે જો ગુજરાતી ભાષા ન આવડતી, અંગ્રેજી ભાષા ન આવડતી હોય તો બાળકો બહુ જ પાછળ રહી જાય છે. એટલે આ માતા પિતાની માનસિકતા એવી જોવા મળી રહી છે. આપણે હવે જે પ્રકારનું પરિવર્તન લાવવા જઈ રહ્યા છે ને એમાં આપણે આગળ વધવું જરૂરી છે. જેમ કે ગ્લોબલ સમિટ હોય કે પછી બધા જ ક્ષેત્રમાં અંગ્રેજીની સાથે સાથે ગુજરાતી ભાષાનો પ્રયોગ પણ હોવો જોઈએ. બધી જ પરીક્ષાઓ જે પણ લેવાય એ પણ ગુજરાતી ભાષામાં લેવાવી જોઈએ, જેથી કરીને આપણે માનસિકતાને બદલી શકીએ.
એ વાત 100% સાચી છે, પણ એ આપણે ગુજરાત પૂરતું મર્યાદિત રહેશે આ વસ્તુ. જ્યારે કોઈ પણ આપણું જ બાળક ગુજરાતની બહાર જશે, ત્યાં ગુજરાતમાં જ કોઈ એવા લેવલે કામ કરશે, ઇન્ટરનેશનલ લેવલે, ત્યારે એને જે કોમ્યુનિકેશન લેંગ્વેજ છે એમાં એને ઇન્ટરનેશનલ લેવલની લેંગ્વેજનો પ્રયોગ કરવો જ પડશે.
હમ હમ હમ
જ્યારે શીખવાની વાત આવે ત્યારે માતૃભાષા જ જરૂરી છે, પણ જ્યારે આપણે કોમ્યુનિકેશન કરીએ છીએ એક ઇન્ટરનેશનલ લેવલે, ક્યાં નેશનલ આપણા રાજ્યથી પણ બહાર જઈને કરીએ છીએ, જેમ આપણે કીધું સાઉથમાં સાઉથ લેંગ્વેજ બોલાય છે, બીજા રાજ્યોમાં બીજી લેંગ્વેજ બોલાય છે. હું જાપાનનો દાખલો આપું, તમે જાપાનમાં જઈને અંગ્રેજીમાં વાત કરશો ને તો કદાચ અમુક ટકા લોકોને જ ખબર પડશે કે તમે શું બોલી રહ્યા છો. એ લોકો એનો એક આગ્રહ અને પ્રભુત્વ પોતાની માતૃભાષા પ્રત્યે. પણ આજે પરિસ્થિતિ એવી છે કે લોકો ટેકનોલોજીમાં દુનિયામાં નંબર 1 છે, પણ ઇકોનોમીમાં એમની ઇકોનોમીને અસર થઈ રહી છે આના લીધે, કારણ કે એ લોકો અંગ્રેજી સ્વીકારી નથી શકતા અને એને લીધે એ લોકો એમાંથી બહાર ન નીકળ્યા. અને આ હકીકત છે. મેં જયારે પર્સનલ હું મારી વિઝિટ કરી મેં જાપાનમાં, હું અંગ્રેજી બોલું તો લોકો મારી સામે જોયા કરે કે ભાઈ આ શું બોલી રહ્યા છે એમ. એટલે હાર્ડલી અમુક ટકા લોકોને જ ખબર પડતી હતી એ. પણ જયારે એ લોકો દુનિયાના લેવલે જયારે બહાર નીકળે છે ત્યારે એમને આ ઇન્ટરનેશનલ લેંગ્વેજ પણ સ્વીકારવી પડશે અને તો જ ઇન્ટરનેશનલ લેવલે હવે વસુધૈવ કુટુંબકમ, આખી દુનિયા આપણો પરિવાર છે, તો પરિવારે દરેકની ભાષાને રિસ્પેક્ટ કરવું પડશે, માતૃભાષાથી જ શરૂઆત કરવી પડશે, પણ ઇન્ટરનેશનલ લેંગ્વેજ સુધી પણ આપણે કોમ્પિટિટિવ રીતે પહોંચવું પડશે.
હમ હમ
એટલે બધા જ પ્રયત્નો આપણે કરવા પડશે. અને માતૃભાષા દિવસ એક જ ન હોઈ શકે, વિશ્વ માતૃભાષા દિવસ રોજ ઉજવવો જોઈએ, રોજ ઉજવવો જોઈએ.
જી બિલકુલ.
જી.
જી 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 અતુલજી, આપણે એ જોઈએ છે કે આજે સોશિયલ મીડિયાના લીધે ક્યાંક આ માતૃભાષાને સંજીવની મળી છે, તેનો પ્રસાર વધ્યો છે.
સંદીપભાઈ,
ઘણા એવા લોકો કે જે પોસ્ટ, પોતાની રીલ, પોતાના વિચારો ગુજરાતીમાં સોશિયલ મીડિયા પર મૂકતા થયા છે, કારણ કે ત્યાં આપણને શબ્દો મળે છે જ્યાં આપણે પોતાની વાતને પોતાના અંદાજમાં રજૂ કરી શકીએ છીએ, કે જે કદાચ એ ફાવટ અંગ્રેજી ભાષામાં આપણને એટલી નથી ફાવતી. અને એટલા માટે સોશિયલ મીડિયાના કારણે આજે ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતી ભાષાનું મહત્વ વધ્યું તેવું જોવા મળી રહ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે સંદીપભાઈ કીધું એ વાત કરી દો, પછી સોશિયલ મીડિયાની પણ વાત કરીએ. અવાજ મારો આવે છે ને?
જી.
હા, ખાલી વાત એટલી છે કે અંગ્રેજી એક પેપર તરીકે, એક વિષય તરીકે ભણવાનું, આ વાત છે. એટલે એનાથી શું થાય કે અંગ્રેજી આપણે આવડી જાય, પણ અંગ્રેજીને જીવન આપી દેવું, અંગ્રેજીમય બની જવું, અંગ્રેજીમાં ઓતપ્રોત રહેવું, અંગ્રેજી માધ્યમ બનાવી દેવું, અંગ્રેજી બોર્ડનું શાળાનું માથે બોર્ડ અંગ્રેજી મીડિયમ એવું લખવું, આનો વિરોધ છે, સમજો. એટલે અંગ્રેજી બિલકુલ ભણવું જોઈએ, વિષય તરીકે ભણવું જોઈએ, એક પેપર આવવું જોઈએ, કારણ કે અંગ્રેજી જરૂરી છે. આ એક વાત. એટલે માધ્યમ ન હોવું જોઈએ, એક વિષય હોવો જોઈએ. બીજી વસ્તુ કે આજે સારું કહ્યું કે સોશિયલ મીડિયા છે ને, લોકોને અભિવ્યક્ત થવું છે, લોકોને પોતાનું જીવન, પોતાનું સર્જન લોકોને બતાવવું છે, પોતાનું જીવન, પોતાનું સર્જન, વ્યવહાર, વર્તન, આ બધું બતાવવા માટે અત્યારે વિડિયા છે, એ રીલ્સ છે, એ બધા પોતાની માતૃભાષામાં જ બનાવે છે.
હમ
અત્યારે તો બધા કેટલા જોક્સના અને બાકી બધા કેટલા વિડિયા, ઓલો ખજૂર કરીને એક નાનો વ્યક્તિ કેટલા વિડિયા બનાવ્યા, જીતુ મંગુના જોક્સ કેટલા વિડિયા બન્યા એની અંદર. અંગ્રેજીમાં લોકો વિડિયા નથી જોતા, એ પોતે જ પોતાની જ માતૃભાષામાં વિડિયા જોવે છે.
હમ
એટલે સોશિયલ મીડિયાએ ભાષાને એક નવું જીવનદાન આપ્યું છે. એટલે એક કારણ કે લોકોને અભિવ્યક્ત થવું છે, બોલવું છે. અને તમે મને કહો, જેટલા પણ સોશિયલ મીડિયાના એકાઉન્ટ છે ત્યાં ગુજરાતી ક્યાં નથી લખી શકાતું? બધે ગુજરાતી લખી શકાય છે, બધે હિન્દી લખી શકાય છે. બેન, આજે નરેન્દ્રભાઈ પોતે આટલા વિદેશમાં પ્રવાસ કરે છે, એ પોતે આ દેશની 60 દેશના લોકો ભેગા થયા હોય અને ન્યા હિન્દીમાં ભાષણ કરે છે. આપણને ત્યારે થવું
જી બિલકુલ. આ પરિવર્તનની દિશામાં આપણે જોઈ શકીએ છીએ કે આપણે એમનાથી પણ શીખવાની જરૂરિયાત છે કે જ્યારે એક ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ એ માતૃભાષાને જ્યારે પ્રેઝન્ટ કરતા હોઈએ, ત્યાં તેઓ પોતાની અભિવ્યક્તિ પોતાના માતૃભાષામાં કરતા હોઈએ, ત્યારે આપણે આપણા ઘરમાં કેમ નહીં? ત્યાંથી જે સમજવાની આપણને જરૂરિયાત છે ને, ત્યારે જ આ સમાજનું આખું જે સિસ્ટમ છે ને તે આપણે બદલી શકીશું. સમય અહીંયા ઓછો છે એટલે આપણે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. સંદીપજી, અતુલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.
નમસ્કાર.
ધન્યવાદ.
અંતમાં એવી કોઈ વાત નથી કરી રહી કે હા, આપણે પૂરેપૂરો ભાર આપણે આપણી માતૃભાષા પર મૂકીએ. ચોક્કસ પણ એક પ્રેક્ટિકલ વાત કરવી પડે ટેકનોલોજીના ક્ષેત્રમાં આગળ વધવા માટે, અને આજે જે દિશામાં આપણે જે રીતે વિકાસની દિશામાં આગળ વધી રહ્યા છે, ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ લોકોને પોતાનું નામ બનાવવું હોય ત્યારે અંગ્રેજી ભાષાની પણ જરૂરિયાત છે. પણ વાત એટલી છે કે આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસે એટલું જ કહેવા માંગીશ કે બંને ભાષાઓનું એક બેલેન્સ કરવું જરૂરી છે. આજે બંને ભાષાઓ આપણને આવડવી જોઈએ. જો આગળ વધવા માટે અંગ્રેજી ભાષા જરૂરી છે, તો પોતાની સંસ્કૃતિ, પોતાના ઉછેરનું દર્શન કરાવવા માટે પણ આપણી પોતાની માતૃભાષા પણ ખૂબ જ જરૂરી છે અને એટલા જ માટે અંગ્રેજી ભાષાની લાયમાં ક્યાંક ગુજરાતી ભાષાને પાછળ ના છોડો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.